જો 3 કોટ એ બરાબર 4 હોય તો નક્કી કરો કે 1 minus tan square A upon 1 plus tan square A બરાબર cos square A minus sine square A છે કે નહીં તે નક્કી કરવાનું છે. જો આપણને અહીં 3 કોટ એ બરાબર કેટલું આપેલું છે? 4 આપેલ છે. માટે કોટ એ બરાબર કેટલું આવે? 4ના છેદમાં 3 લખાય. અહીં ગુણાકારમાં છે, આ બાજુ તો શામાં થઈ જાય? ભાગાકારમાં થઈ જાય, બરાબર. માટે કોટ એ બરાબર 4ના છેદમાં 3. આ સિમ્પલ છે. હવે ધ્યાન નહીં, કોટ એ બરાબર 4ના છેદમાં 3 આવ્યા છે. આપણે પહેલાં યાદ કરેલું સાઇન કોસ પતિ પત્ની, બરાબર. હવે સાઇન કોસ પતિ પત્ની, મંદિરમાં ગયા, ઘંટી વગાડી, ટાંગા દેખીને અવાજ આવ્યો, બરાબર. પછી કોટ પહેરીને બહાર નીકળ્યા, શેકું કોસેક. આટલું સિમ્પલ યાદ છે. તો અહીંયા આપણે દેખવા જઈએ સાઇન, આ બધા એકબીજાના વ્યસ્ત છે, આ બધા એકબીજાના વ્યસ્ત છે, આ બંને એકબીજાના વ્યસ્ત છે. તો કોટ એ, કોટ કોનું વ્યસ્ત છે? ટેનનું વ્યસ્ત છે, બરાબર ને? જો સાઇન બરાબર સાબા છેદમાં કર્ણ, કોસ બરાબર પાબા છેદમાં કર્ણ, ટેન બરાબર સાબા છેદમાં પાબા, તો કોટ બરાબર પાબા છેદમાં સાબા. માટે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ બરાબર 4ના છેદમાં 3. અહીં તમારે ત્રિકોણ દોરી નાખવાનો આવી રીતે સરસ મજાનું ત્રિકોણ એ બી સી. હવે આ કાટખૂણો છે, આ શું છે? કાટખૂણો છે. હવે એ બી સીમાં આ બી કાટખૂણો છે, તો સિમ્પલ ભાષામાં બી કાટખૂણો હોય તો અહીંથી આપણે પાસેની બાજુ આપણે ધારો કે આપણે કોટ એ કીધું છે, કોટ શું કીધું છે? એ કીધું છે. તો આની પાસેની બાજુ આ થાય, સામેની બાજુ આ થાય, સમજ પડે છે ને? માટે ત્રિકોણ એ બી સીમાં, એ બી સીમાં અહીં આપણે દેખવા જઈએ એ બી બરાબર કેટલું થાય? પાસેની બાજુ કેટલી છે? 4, અને સામેની બાજુ, માટે સામેની બાજુ બરાબર બીસી બરાબર, સામેની બાજુ બીસી બરાબર 3. આટલું સમજ પડે? આ 4 છે અને આ કેટલું છે? 3 છે. તો આપણે લખીશું એ બી 4 અને બીસી 3. તો શોધવાનું શું રહ્યું? આ કેટલું આવશે? 5. 3 4 5નો ત્રિપુટી ખબર છે આપણને, બરાબર. તો આપણે ગણીએ કે પાયથાગોરસના પ્રમેય મુજબ અહીં ખૂણો બી બરાબર 90 અંશ માટે ત્રિકોણ એબીસીમાં પાયથાગોરસના પ્રમેય મુજબ આપણે દેખવા જઈએ તો એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. હવે એબી કેટલા છે અહીંયા આગળ? તો કે એબી છે 4, તો કે 4નો વર્ગ વત્તા બીસી કેટલા છે? 3, તો કે 3નો વર્ગ, તો કે 16 વત્તા 3નો વર્ગ 9, તો 16 ને 9 25. માટે એસીનો વર્ગ બરાબર 25, માટે એસી બરાબર વર્ગમૂળમાં કેટલા આવશે? 25. માટે એસી બરાબર કેટલા આવશે? 5. એસી બરાબર કેટલા આવશે? 5. આટલું મત પડી, આ 5 આવ્યું, આ બરાબર ને? આ 5 આવ્યું. હવે આપણે શોધવાનું જે પણ વસ્તુ અહીંયા આપી હોય, બરાબર, જે પણ વસ્તુ આપેલું તેને પહેલાં શોધી લેવાનું, ત્યાર પછી આમાં વેલ્યુ મૂકી દેવાની.
હવે ધ્યાન નહીં, શું શોધવાનું કીધું? ટેન શોધવાનું કીધું છે. ટેન એ બરાબર, ટેનની આપણે વાત કરીએ, ટેન તો કે સાબા છેદમાં પાબા, સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો સામેની બાજુ કેટલી છે?
3.
3, પાસેની બાજુ 4, 3ના છેદમાં 4, ટેન મળી ગયું. તો માટે ટેન એ બરાબર 3ના છેદમાં 4. આટલું સિમ્પલ મળી ગયું. હવે શોધવાનું શું છે? ટેન તો મળી ગયું. હવે ચાલો કોઈ વાંધો, હવે શોધવાનું કોસ છે, તો કોસ શોધીએ. કોસ એ બરાબર બોલો તો પાબા છેદમાં કર્ણ.
કર્ણ.
પાસેની બાજુ કઈ છે?
4 છેદમાં 5.
કર્ણ 5. માટે કોસ એ બરાબર આટલું ખબર પડી. હવે શોધવાનું છે સાઇન. તો સાઇન એ બરાબર સામેની બાજુ છેદમાં કર્ણ.
સામેની બાજુ છે.
સામેની બાજુ કઈ છે?
3.
કઈ છે?
3.
બીસી છેદમાં એસી. બીસી છેદમાં એસી બરાબર, માટે સાઇન એ બરાબર 3ના છેદમાં 5. આ બધું મળી ગયું. બસ આપણને આ વેલ્યુ મળી ગઈ. આપણે એ વેલ્યુ નહીં મૂકવાની છે, એકદમ હેલો દાખલો છે. હા, સૂત્ર આવી રહ્યું બરાબર, 1 minus tan square A upon 1 plus tan square A બરાબર cos square A minus sine square A. તો અહીં આપણે દેખવાનું છે કે આ જે પણ આ છે આ ડાબી બાજુ થઈ ને આ જે પણ છે તે જમણી બાજુ થઈ. અહીં સાબિત કરવાનું છે આ, એટલે ડાબા બરાબર 1 square minus tan square A upon 1 plus tan square A, 1 minus tan square A upon 1 plus tan square A. તો આપણે હવે જે વેલ્યુ પુટ કરવાની છે, ટેનની વેલ્યુ કેટલી આવી આપણી? 3ના છેદમાં 4, 3ના છેદમાં 4. તો 1 માઇનસ કૌંસમાં 3ના છેદમાં 4 આખાનો વર્ગ છેદમાં 1 પ્લસ કૌંસમાં 3ના છેદમાં 4 આખાનો વર્ગ. હવે ધ્યાન, 1 માઇનસ 3નો વર્ગ 9, 3નો વર્ગ 9 છેદમાં 4નો વર્ગ 16, આખાના છેદમાં 1 વત્તા 3નો વર્ગ 9, 4નો વર્ગ 16. આટલું થઈ ગયું બરાબર. 16 એકુ 16 માઇનસ 9 છે ને, આનો ગુણાકાર આની સાથે, પછી એની બાદબાકી થશે અહીંયા આગળ, અને છેદમાં તો 16 આવશે જ, છેદમાં 16 આવશે જ. હવે આખાના છેદમાં 1 1 પ્લસ, એક મિનિટ, 16 એકુ 16, તો આપણે ડાયરેક્ટ લખીએ બરાબર, 16 એકુ 16 વત્તા 9 આખાના આના છેદમાં 16, 16 ગયા 16 ગયા, 16માંથી 9 જાય તો 7 અને 16 વત્તા 9 25, 16 વત્તા 9 25. હવે આપણે જબા છે, જબા શું છે? Cos square A minus sine square A. આ 7ના છેદમાં 25 આવ્યું ડાબા, માટે ડાબા બરાબર 7ના છેદમાં 25. તો હવે આપણે જબા શોધીએ. જબા કેટલું? Cos square A minus sine square A. જબા બરાબર જબા બરાબર cos square A, cos square A minus sine square A. આપણે વેલ્યુ મૂકવાની છે કોસ ને સાઇનની. તો કોસ કેટલું છે બકા? 4ના છેદમાં 5. 4ના છેદમાં 5નો વર્ગ, બીજું છે 3ના છેદમાં 5નો વર્ગ. સાઇન 3ના છેદમાં 5 છે, સાઇન 3ના છેદમાં 5 છે. તો ચારનો વર્ગ 16, પાંચનો વર્ગ 25, માઇનસ ત્રણનો વર્ગ 9, પાંચનો વર્ગ 25. તો આ 16, 16 માઇનસ 9 આખાના છેદમાં 25 કરી દઈએ, બરાબર? કેવા અપૂર્ણાંક છે એકબીજાના? સમચ્છેદી અપૂર્ણાંક છે. તો 16 માઇનસ 9, 16માંથી 9 જાય તો કેટલા વધે? 7ના છેદમાં 25 જબા. જો ડાબા અને જબા કેવું સરખું આવે છે, માટે અહીં ડાબા બરાબર જબા બરાબર 7ના છેદમાં 25 આવે છે, જે સાબિત થાય એટલે જે નક્કી થાય છે, બરાબર? ડાયરેક્ટ આ તો આ ડાયરેક્ટ લખી દેવાનું. જે મુજબ 1 minus tan square A upon 1 plus tan square A બરાબર cos square A minus sine square A નક્કી થાય છે. સમજ પડી? બહુ સહેલો દાખલો છે, ખાલી થોડી રીત આવડવી જોઈએ.